સૌને મારા નમસ્કાર. સાંસદ ખેલ સ્પર્ધા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે બે હજાર ચૌદમાં દેશની ધુરા સંભાળી અને આપણા ગુજરાતમાં પણ ખેલ મહાકુંભનું આયોજન એ કરતા હતા અને એ દેશ લેવલે લાગુ પાડીને તમામ સાંસદ સાંસદોને એમને સૂચના આપીને આ પોતાના વિસ્તારમાં, પોતાના એરિયામાં જે સ્પોર્ટ એક્ટિવિટી થાય એના માટે જે ખેલાડીઓ હોય અને જે વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિ જે હોય એને બહાર લાવવાનું કામ આ ખેલ સાંસદ સ્પર્ધાના માધ્યમથી શરૂ કર્યું. એના ભાગરૂપે આજે વડોદરામાં આપણા સન્માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સહયોગથી જે એમના વિસ્તારમાં આ ખેલ સાંસદ સ્પર્ધાનું આયોજન થયું હતું. પંદર હજાર ઉપરથી વધારે આપણા ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું અને એમાં જે અલગ અલગ અગિયાર જેટલી ગેમ્સ ગેમ જે હતી એનો એને એમાં વિદ્યાર્થીઓ ભાગ લીધા અને એમાં અંડર ફોર્ટીન, અંડર ઇલેવન અને બધા જે નાના વિદ્યાર્થીઓને પણ એમાં સ્ટેજ મળ્યું છે. આપણા દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ સ્ટેજ મળ્યું અને એમાં ત્રણેક હજાર જેટલા વિદ્યાર્થીઓને જે સર્ટિફિકેટ આપવાનો અને શિલ્ડ આપવાનો જે કાર્યક્રમ હતો એમાં મારે પણ આ સારા કામમાં સહયોગી બનવાનું થયું. મોદી સાહેબનું જે જે સંદેશનો ઉદ્દેશ છે આપણા બે હજાર છત્રીસમાં આપણે જે ઓલિમ્પિક આપણે એના યજમાન બનવાનું છે ભારત દેશ, એમાં આ જે ખેલાડીઓને અત્યારે આ પોતાના ટાઉન લેવલે જે એમને પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ મળે અને વિદ્યાર્થીઓ આગળ જાય અને એ સમયે આપણે જે સારા ખેલાડીઓ મળી શકે એનો ઉદ્દેશ છે. સાથે સાથે આપણી હેલ્થ પણ સારી રહે. અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનામાં વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયામાં જે લાગેલા રહે છે અને આ ખેલો પ્રત્યે થોડી ઉદાસીનતા છે, તે સોશિયલ મીડિયાની જે ગેમો છે એને છોડીને આપણી જે રૂટીન આપણા દેશની જે આપણી ગેમો છે, આપણી ગલીની ગેમો હતી, આપણી જે આપણી જે રાષ્ટ્રીય આપણી રમતો છે, આપણી ખોખો છે, કબડ્ડી છે, વોલીબોલ છે, ટેનિસ છે, ચેસ છે અને આ બધી જે રમતો છે એમાં વિદ્યાર્થી એનું માઇન્ડ પૂરવે અને એનાથી એનું માઇન્ડ પણ સરસ રહે, માઇન્ડ ક્રિએટિવિટીમાં આગળ વધે અને હેલ્થ પણ સારી રહે. એટલે આ જે સાંસદ ખેલ સ્પર્ધા આજનું આયોજન જે થયું અને પૂરું થયું એમાં આજે અમે બધા જ અમારા પદાધિકારી, અધિકારી, અમારી પૂરી ટીમ, અમારા નગરની, અમારા પાર્ટીના પદાધિકારીઓ સાથે મળીને આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમ કર્યો.
સાહેબ, શું કહેશો, એક આ પ્લેટફોર્મ મળ્યું છે, જે રીતે સાંસદ દ્વારા આયોજન કર્યું છે, સારું પ્લેટફોર્મ મળ્યું છે લોકોને?
વિદ્યાર્થીઓને ખરેખર સારું પ્લેટફોર્મ મળ્યું છે. અહીંયા સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ અમે શિલ્ડ આપ્યા છે. એમને આ કાર્યક્રમ ના કર્યો કદાચ એમને તક ના મળત, એ વિદ્યાર્થીઓ પણ પોતાના પોતાની જે સ્કિલ હતી એ બહાર લાવી શક્યા છે. એટલે આમાં જે એવા વિદ્યાર્થીઓ જે છે, જે આમ જનતાના જે બાળકો છે, જે ગરીબ વિદ્યાર્થીઓ, એમને પણ આ પ્લેટફોર્મના માધ્યમથી તક મળે છે અને સમન્વયની ભાવનાથી વિદ્યાર્થીઓ ખેલે છે. અને આ ખેલ સ્પર્ધાનું આયોજન છે એમાં સમન્વયની ભાવના, સમરસતાનો ભાવ પણ જાગૃત થાય અને સાથે સાથે રાષ્ટ્રીય ભાવના પણ જાગૃત થાય, એ આનો હેતુ છે.
આજે સાંસદ ખેલ સ્પર્ધાના સમાપન સમારોહ કે જેનું ઉદ્ઘાટન નવ જાન્યુઆરીના આપણા કેન્દ્રીય રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાજીના હસ્તે થયું હતું. આજે સમાપનમાં આપણી વચ્ચે આપણા રાજ્યના કેબિનેટ મંત્રી શિક્ષણ વિભાગના આદરણીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરજી ઉપસ્થિત રહ્યા અને આ સમગ્ર સ્પર્ધાની અંદર પંદર હજાર કરતાં વધારે આપણા ખેલૈયાઓએ ભાગ લીધો અને જે પુરસ્કૃત કરવામાં આવનાર છે એમાં પણ ત્રણ હજાર કરતાં વધારે આપણા રમતવીરોને આપણે મેડલ અને સર્ટિફિકેટ આપવાના છે. ત્યારે ખૂબ સુંદર પૂર્વ સુંદરતાપૂર્વક આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું એ બદલ હું સમગ્ર આપણા ફેડરેશન જે છે, વિવિધ ગેમ્સના જે આપણા યુનિયનો છે એમનો પણ આભાર માનું છું અને આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી, રમતગમત વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીજીનો પણ આભાર માનું છું કે માન્ય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ એમણે પણ વડોદરાના સાંસદ ખેલ સ્પર્ધાને ખૂબ જ સારા સપોર્ટ આપ્યો છે અને આજે સમગ્ર આપણા માન્ય કોર્પોરેટરશ્રીઓ અને તમામ ઉપસ્થિત રહી અને આ સમાપનની અંદર પુરસ્કૃત કર્યા છે.